નમસ્કાર મિત્રો, આજકાલ સમાજમાં યુવતીઓ સાથે મિત્રતા કરી તેને પ્રેમજાળમાં ફસાવી તેને લગ્નની લાલચ આપી તેની સાથે ન કરવાનું કરવામાં આવે છે. ત્યારબાદ શરૂ થાય છે ખેલ. તેનો ન્યૂડ વિડીયો બને છે, પૈસા માંગવામાં આવે છે અને જાણે આ એક ધંધો બની ગયો હોય તે પ્રકારનું ચાલી રહ્યું છે. વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ક્યાંથી આ કિસ્સો સામે આવ્યો છે, શું છે માહિતી, જોઈશું આજની crime સ્ટોરીમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક. રાજકોટ શહેર ખાતે ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અજાણ્યા વ્યક્તિ સાથે મિત્રતા કર્યા બાદ હોટેલમાં 2 દિવસ સુધી રોકાવું કોલેજિયન યુવતીને ભારે પડ્યું છે. યુવતી સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધીને ન્યૂડ વિડીયો ઉતારી 5 લાખ રૂપિયાની માંગ કરવામાં આવી, જેની વાત રાજકોટ શહેર મહિલા પોલીસ સુધી પહોંચી અને ત્યારબાદ આ બંટી બબલીની જોડીને પકડવામાં આવી છે. 20 વર્ષીય અને કોલેજના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરનારી પ્રાઇવેટ નોકરી કરનારી યુવતી દ્વારા તુષાર વાજાણી તેમજ કોમલ દાફડા નામના વ્યક્તિઓ સામે મહિલા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 64, 77, 308, 352 અને 54 સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. જે બાદ બંટી બબલીને તાત્કાલિક અસરથી પકડવામાં આવ્યા છે. યુવતી તેમજ તુષાર વજાણી વચ્ચે મિત્રતા થઈ હતી, જેના કારણે તુષાર વજાણી દ્વારા તેમને લગ્નની લાલચ આપી તેમની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધવામાં આવ્યા હતા. યુવતીની જાણ બહાર તેનો ન્યૂડ વિડીયો પણ ઉતારી લેવામાં આવ્યો હતો. કોમલ દાફડા તુષાર વજાણીની ગર્લફ્રેન્ડ હતી, જેના કારણે કોમલ દાફડાએ યુવતીને તેના વોટ્સઅપ મેસેજમાં ગાળો આપી ન્યૂડ વિડીયો મોકલી 5 લાખ રૂપિયાની માંગ કરી હતી. તેમજ જો 5 લાખ રૂપિયા નહીં આપવામાં આવે તો વિડીયો વાયરલ કરી દેવાની ધમકી પણ આપવામાં આવી હતી.
ગઈ તારીખ 20 ઓગસ્ટના રોજ એક મહિલાએ મહિલા પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ આપેલ છે. એ ફરિયાદમાં જણાવ્યા મુજબ એને 2-2.5 મહિના પહેલાં એક તુષાર નામના વ્યક્તિ સાથે ઓળખાણ થઈ હતી, જે ઓળખાણ મિત્રતામાં પરિણામેલી હતી. ત્યારબાદ ગયા મહિને બંને એકબીજાની અને મરજીથી એક હોટલમાં ગયેલા હતા, જ્યાં તુષાર નામના આરોપીએ આ ફરિયાદી મહિલાની મરજી વિરુદ્ધ એને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે શરીર સંબંધ બાંધેલો હતો. આ દરમિયાન મહિલાની જાણ બહાર આરોપી તુષારે એનો એક ન્યૂડ વિડીયો ઉતારેલ હતો, જે વિડીયો આરોપી તુષારની મહિલાએ મિત્ર છે, એ મહિલા મિત્રએ ફરિયાદી બહેનને વોટ્સએપ ઉપર વિડીયો મોકલી ગાળો બોલી ધમકી આપી, વાયરલ કરવાની ધમકી આપી એની પાસે 5 લાખની માંગણી કરેલ હતી. જે અંગેની ફરિયાદ મળતા ફરિયાદની ગંભીરતાને ધ્યાનમાં લઈ તાત્કાલિક તપાસ કરી બંને તુષાર ને મહિલા મિત્ર જે બંનેની આરોપીની અટક કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
હાલ તો બંટી બબલી પોલીસ પકડમાં છે, પરંતુ સમાજમાં આ પ્રકારે વિડીયો બનાવી બ્લેકમેલ કરતી ટોળકીઓ ફરી રહી છે. સમયે સમયે તે પકડાય છે અને સામે આવે છે. સાવચેત રહો, સુરક્ષિત રહો. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak, Rajkot.